ડભોઇના ભીલાપુર પાસે ડાયવર્ઝન માર્ગ ઠેર ઠેર ધોવાઈ જવાની સાથે ભૂવો પડતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. રોડનું પણ મોટા પાયે ધોવાણ થઈ ગયું છે. વહેલી તકે ડાયવર્ઝન રેલવે તંત્ર કરે, ગ્રામજનોની માંગ છે. ભીલાપુર પાસે નિર્માણ પામી રહેલ રેલવે ગરનાળાની બાજુમાં અપાયેલ ડાયવર્ઝન પર ભૂવો પડવાની સાથે માર્ગ થયો અત્યંત બિસ્માર. રેલવે તંત્રની બેદરકારીના કારણે ડભોઈ તાલુકાના વણાદરા, માવલી, જમાલપુરા, રસલપુરા જેવા ગામોના લોકોને ચાલીસ કિલોમીટર ફરીને જવાનો વારો. સતત વરસાદ અને પૂરના પાણીના કારણે પચાસ ફૂટ ઊંડો ભૂવો પડ્યો હતો, રસ્તો ધોવાયો. છેલ્લા પાંચ છ દિવસથી આ સમસ્યા સર્જાઈ હોય છતાં પણ તંત્ર દ્વારા કામગીરી નહીં કરાતા લોકો પરેશાન. સાતથી દસ ગામના લોકો ડાયવર્ઝન માર્ગ પર પડેલા ભૂવાથી મોટી અસર. ડભોઈ તેમજ વાઘોડિયા જવા માટે લોકોને ચાલીસ કિલોમીટર વધુ ફરી જવાની નોબત. રેલવે તંત્ર ગંભીરતાપૂર્વક નોંધ લઈ ડાયવર્ઝન માર્ગ પડેલ ભૂવાને પૂરવાની કામગીરી હાથ ધરે તેવી માંગ.
અહીંયા અમે આજુબાજુના ગામના બધા લોકો ભેગા થયા છે. ભીલાપુર રેલવે સ્ટેશનનું ગરનાળું બનતું હોય એનો ડાયવર્ઝનનો રસ્તો અહીંયાથી અમારે ત્યાં પસાર થાય, એની અંદર પચાસથી સાઠ ફૂટ ખાડો થઈ ગયો છે. વરસાદ વધારે પડતા વરસાદના કારણે ધોવાણ થઈને અહીંયા ખૂબ જ અવર જવર માટે તકલીફ પડે છે. ડાયવર્ઝનનું ધોવાણ એટલું બધું હદે છે કે અહીંયાથી સિંગલ જઈ શકાતું નથી ને આવી શકાતું નથી. આજથી દસ ગામો અમારે જોડતો આ માર્ગ છે અને આ ગરનાળાનું ડાયવર્ઝનનું કામ અહીંયા સત્વરે થાય. રેલવે તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગી અમારે ત્યાં જલ્દીથી જલ્દી આ કામ સત્વરે પૂરું કરાવે એવી અમારી માગણી છે.
કેટલા ગામોને જોડતો રોડ છે?
આઠથી દસ ગામોને જોડતો આ રસ્તો છે. અહીંયાથી વનાદરા, માવલી, જમનાપુરા, રસુલપુરા, બહુપુરા, મઢેલી આ બધા જ ગામોના વાઘોડિયા નોકરી કરવા અવર જવર કરવાવાળા લોકો બધા જ અહીંયાથી જાય છે. હવે અત્યારે ચાલીસથી પચાસ કિલોમીટર ફરીને જવું પડે છે, એટલી બધી તકલીફ છે. અમારે વાઘોડિયા તાલુકામાં જવું જવું હોય, ડભોઈ તાલુકામાં જવું હોય, અમારું છેવાડાનું ગામ છે, એટલે અમને ખૂબ જ ત્રાસ પડે છે. રેલવે તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગી આ કામ સત્વરે પૂરું કરાવે એવી અમારી માગણી છે.
વણાદરા ગામેથી અમે ચાલીસથી પચાસ છોકરા અહીંયા આવ્યા છે અને ભીલાપુર જે રેલવે તંત્રએ ડાયવર્ઝન આપેલું છે ડભોઈ જવા માટે, એ વરસાદના કારણે ચાલીસથી પચાસ ફૂટ જેવું ખોદાણ થઈ ગયું છે અને ડાયવર્ઝનના પથરા બી ખેતરમાં નાખી દીધા છે. આ રસ્તો પગદળથી પણ જવાય એવો નથી કે ફોર વ્હીલર કે ટુ વ્હીલરથી પણ નીકળાય એમ નથી. અમારે ત્યાં આજુબાજુના આઠથી દસ ગામનો અવર જવરનો રસ્તો છે અને ભીલાપુરથી માંડી ફરતી કોઈ થુવાવી, મંડાળા, આ લોકો જીઆઈડીસી વાઘોડિયા આવેલી છે, એમાં નોકરીવાળા જાય છે તો એમને જવા આવવાની ચાલીસ કિલોમીટર ફરીને જવું પડે એવી તકલીફ છે. એટલે અમારે રેલવે તંત્રને એવું કહેવું છે કે જલ્દી તકે આ ગરનાળું ડાયવર્ઝન રિપેર કરી અને રસ્તો ચાલુ કરે એવી અમારી લોક માગણી છે.